Parshottam rupalaનો મામલો હવે ગંભીર બનતો થઈ રહ્યો છે. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર ક્ષત્રિય સમાજના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને હાઈવે ઉપર ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસે તેમને ડિટેન કરી લીધા છે. જો વાત કરવામાં આવે તો bhavnagar શહેરના કાળિયાબીડ ખાતે ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે પણ યુવાનો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર હાલ ક્ષત્રિય સમાજના યુવાનોના ટોળાઓ ઉમટી પડ્યા છે. મારા કેમેરામેનને વિનંતી કરીશ, સીધા જ bhavnagar નેશનલ હાઈવેના દ્રશ્યો દેખાડશે. આપણે યુવાનો સાથે વાત કરવાની પણ કોશિશ કરીશું, શું કહે છે યુવાનો, આપણે સીધા યુવાનોને જ પૂછીએ. આજે આપણે યુવા તમે નીકળ્યા છો વિરોધ કરવા, શું કહેશો?
અમારે રૂપાલા સાહેબે જે અમારો બહેનો, ભાઈઓ બહેનો વિશે બોલ્યા છે, અમે એનો વિરોધ કર્યો અને શાંતિ રીતે અમે કર્યું. અમે કોઈને અડચણ બન્યા નથી.
નુકસાન નથી.
અને અમારે કોઈ જાતિ ભાજપ વાળા કે એટલે પોલીસ વાળા નીકળી જાય, બરોબર? રૂપાલાને બોલવાની છૂટી, અમારે નહીં કઈ.
અમારો વિરોધ
ઈ બોલે, અમારે નહીં બોલવાનું કઈ.
ટિકિટ રદ કરો.
અચ્છા, હવે આજે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે.
ભલે ભર્યું, ભલે ભર્યું, ઈ બોલે એની છૂટી, અમારે બોલવું છે.
તો આ હતા આ યુવાનો છે, bhavnagar ક્ષત્રિય સમાજના યુવાનો કે જેનામાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ ભાવનગરની પોલીસ પણ પાછળ પાછળ દોડે છે અને એક બાજુ ભાવનગરના ક્ષત્રિય સમાજના યુવાનો પણ bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર હાલ વિરોધ કરવા નીકળી ચુક્યા છે. bhavnagar શહેરના કાળિયાબીડ ખાતે ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે પણ યુવાનો દ્વારા એક પૂતળા દહનનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું પ- પરસોત્તમ રૂપાલાની ભાજપમાં જે આગ નીકળી છે તે ક્યારે રોકવાનું નામ લે છે. કેમેરામેન ઓટીસી ચૌહાણ સાથે yashpalsinh chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.